તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, અત્યારે વાત કરવામાં આવે તો ચાલુ લગ્નમાં ભાઈ ઝઘડો થઈ ગયો છે. આ તમે વરરાજા જોઈ રહ્યા છો, તે પોતાની વહુને ખવડાવે છે, પરંતુ ભાઈ પોતાની વહુ ખાતી નથી. કંઈક પેડો એવું કોઈક હોય છે, પોતાની વહુ ખાતી નથી ને ત્યાં ને ત્યાં ભાઈ મંડપમાં ને મંડપમાં ભારે ઝઘડો થઈ જાય છે ને ત્યારબાદ બંનેના છૂટાછેડા થઈ જાય છે. એ પણ તમને બતાવવાનો છું આખો વીડિયો, તો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ને એની પહેલાં જો ભાઈ તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ભાઈ આવનવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો તમને આખો હમણાં લાઈવ આખો વીડિયો બતાવવાનો છું કે કઈ રીતે ભાઈ ઝઘડો થાય છે અને શા કારણે ઝઘડો થાય છે. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક રાજા એટલે કે એક વહુ છે અને તેની સાથે તેમનો પતિ છે. તેમનો પતિ છે તે પેડો ખાઈને પોતાની વહુને ખવડાવે છે, પરંતુ પોતાની વહુ ખાતી નથી. ત્યારે અચાનક મોઢામાં નાખી અને ભાઈ જોરદાર શું મારવા લાગી જાય છે ચાલુ લગ્નમાં ને લગ્નમાં. તો ભાઈ બંને સામે સામે બાથી પડ્યા છે અને બાથી પડતા અચાનક ભાઈ ત્યાંના આજુબાજુના જે મંડપમાં લોકો છે તે આવી અને આ બંને લોકોને છોડાવે છે. તો સૌથી પહેલાં તમને ભાઈ વીડિયો તો બતાવવાનું બને જ છે, તો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો, પછી આપણે આગળ વિડીયોમાં વધીએ. તો ભાઈઓ, તમે આ વીડિયો જોયો હશે કે ચાલુ લગ્નમાં કઈ રીતે ઝઘડો થાય છે. એક સામાન્ય બાબતમાં ઝઘડો થઈ જાય છે, ખાલી એક પેડો ખવડાવવાની બાબતમાં ઝઘડો થઈ જાય છે. તો લગભગ આવું ન થવું જોઈએ, ગમે તે સમાજ હોય. પરંતુ આ મને એવું લાગી રહ્યું છે કે આ વીડિયો છે તે બહારનો છે, આપણા દેશનો જ છે, પરંતુ અલગ રાજ્યનો છે. તમે શું કહેવા માગો છો ભાઈ, કમેન્ટ કરીને જરૂર બતાવજો.